નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું આર્યન પટેલ અને તમે જોઈ રહ્યા છો Clever Academy યુટ્યુબ ચેનલ. તો આજના વિડીયોની અંદર આજે આપણે જોઈશું ધોરણ 9 વિષય ગુજરાતી ચેપ્ટર નંબર 6 Lohini Sagai Swadhyay Solution જોવાના છે, જેથી વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, તમારો ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરું એના પહેલાં તમને કહી દઉં, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. એનું કારણ છે તમને ગુજરાતી જુઓ, એસએસ જુઓ, વિજ્ઞાન જુઓ, એનું સ્વાધ્યાય સોલ્યુશન મળશે. અને ફર્સ્ટ એક્ઝામ હોય, સેકન્ડ એક્ઝામ હોય, કાં તો ફાઇનલ એક્ઝામ હોય, એન્યુઅલ પરીક્ષા હોય, એના તમને આઈએમપી મળશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો ચલો જોઈ લઈએ વિકલ્પો. પહેલું છે અમૃત કાકી લોકોને દવાખાના અંગે સાની ઉપમા આપતા? તો ગ આવશે પાંજરાપોળની ઉપમા આપતા. શું આપશે? પાંજરાપોળ. બીજું છે, બાપરે તમે માં થઈને એને ધકેલી મૂકો છો, પછી દવાખાનાવાળાનો શો દોષ કાઢવો? આ વાક્ય કોણ બોલે છે? ગાડીના મુસાફર. ઓકે, પછી આપણે જોઈશું ત્રીજું, અમૃત કાકી મંગુની નાતમાં વટલાઈ ગયા હતા એટલે, તો તમારો જવાબ આવશે ખ, અમૃત કાકી મંગુની જેમ ગાંડા થઈ ગયા હતા. વહુઓ મંગુની ચાકરી નહીં કરે એની અમૃત કાકીની ખબર પડી ગઈ હતી, કારણ કે બેમાંથી એકે વહુએ હજુ સુધી સાથે રહેવા આવવાનું પોતાને આમંત્રણ આપ્યું નહોતું. એટલે આ તમારો જવાબ થઈ જશે. વાત કરીશું વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 2, એક એક વાક્યમાં ઉત્તર. દવાખાનામાં મંગુને જે ઓરડામાં રાખવાની હતી તે ઓરડો અમૃત કાકી શા માટે જોવા માંગતા હતા? તેનો જવાબ આવશે, દવાખાનામાં દર્દીઓને મળવા આવેલા મુલાકાતીઓ વિદાય લેતા હતા ત્યારે દર્દીને અંદરના ખંડમાં લઈ જવા પૂરતું જ બારણું ખુલતું. એ તક ઝડપી લઈ અમૃત કાકીએ 2-3 વખત અંદર જોયું. અંદર 3-4 સ્ત્રીઓના વાર ફગફગતા હતા અને એ સ્ત્રીઓ અસ્તવ્યસ્ત કપડામાં ફરતી હતી. એક સ્ત્રીએ તો એમની સામે જોઈને છાતી કૂટી અને આંખ ત્રાંસી કરીને એવી રીતે જોયું કે તેઓ છરી ગયા. આ દ્રશ્ય જોયું એટલે અમૃત કાકી દવાખાનામાં મંગુને જે ઓરડામાં રાખવાની હતી એ ઓરડો જોવા માંગતા હતા. તો વિદ્યાર્થી મિત્રો, આ થઈ ગયો તમારો પ્રશ્ન નંબર 1. વાત કરીશું પ્રશ્ન નંબર 2, અમૃત કાકીએ દવાખાનામાં મંગુ માટે કરેલી ભલામણો જણાવો. તો મંગુ માટે કરેલી ભલામણો કઈ કઈ છે? તો મંગુને મૂંગા ઢોર જેટલું એ ભાન નથી, એ સૂકો રોટલો ખાતી નથી, સાંજે વાળુમાં રોટલો દૂધમાં ચોરીને આપજો, દૂધ ના હોય તો દાળમાં ચોરીને આપજો, એને દહીં બહુ ભાવે છે, દરરોજ તો ના બને પણ બીજે ત્રીજે દાડે દહીં આપજો, બરોબર. એ માટે વધારાનો ખર્ચ થશે એ અમે આપીશું, જે એની ચાકરી કરતું હશે તેને પણ રાજી કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ એક પ્રશ્ન છે, સ્ક્રીનશોટ લેવા તો લઈ લેજો, કાં તો નોટ ડાઉન કરી દેજો. વાત કરીશું પ્રશ્ન નંબર 3, 7-8 લીટીમાં ઉત્તર આપો. વાત કરીશું અમૃત કાકી સમગ્ર માતૃત્વ મંગુ ઉપર અભિષેક કરતું હતું, વાક્ય સમજાવો. તો અમૃત કાકીના ચાર સંતાનો હતા, બે દીકરા અને બે દીકરીઓ. એમાં સૌથી નાની દીકરી મંગુ જન્મથી જ ગાંડીને મૂંગી હતી. આથી અમૃત કાકી મંગુ પર સવિશેષ ધ્યાન આપતા. અમૃત કાકી એના ઉછેર અને ચાકરીમાં કોઈ કસર રાખતા નહીં, કેમ કે મંગુને ઝાડો પેશાબ ક્યાં કરાય અને ક્યાં ન કરાય તેનું પણ ભાન નહોતું. અમૃત કાકીને મન જાણે મંગુ જ એમનું એક સંતાન હોય. રજાઓમાં એમના દીકરાઓ અવારનવાર ઘેર આવતા ત્યારે અમૃત કાકીનું ઘર એમના પૌત્ર પૌત્રીઓની ખિલખિલાટથી ગુંજી ઉઠતું. પણ અમૃત કાકીને એ જોઈને આનંદ થતો નહીં. તેઓ ભાગ્યે જ એમને તેડતા, રમાડતા કે લાડ લડાવતા. અમૃત કાકીની વહુઓની ફરિયાદ હતી કે તેમને દીકરાના બાળકો દીઠા ગમતા નથી. એક ગાંડા હીરાને જ છાતીએથી અરગી કરતા નથી. એ મંગુને ખોટા લાડ લડાવીને તે જ વધારે ગાંડી કરી મૂકી છે. આવું કેટલું એમની દીકરીએ પણ સંભળાવી દીધું હતું. આ હકીકત દર્શાવે છે કે અમૃત કાકીનું સમગ્ર માતૃત્વ મંગુ ઉપર અભિષેક કરતું હતું. તો વિદ્યાર્થી મિત્રો, આ લઈ લેજો સ્ક્રીનશોટ, કમ્પ્લીટ નોટ ડાઉન કરી દેજો. વાત કરીશું પ્રશ્ન નંબર 2, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. દવાખાનાનું વર્ણન લોહીની સગાઈના પાઠના આધારે કરો. ઓકે, હવે આપણે જોઈશું દવાખાનામાં મુલાકાતના સમયે વચલા ખંડમાં દર્દીઓ અને એમના સગા સંબંધીઓ છૂટા છૂટા બેઠા હતા. સ્વજનોએ ઘરેથી તૈયાર કરીને લાવેલું ભોજન દર્દીઓ જમી રહ્યા હતા. પરિચારિકાઓ દર્દીઓ સાથે હસીને વાત કરતી હતી. એ ગાંડી બાઈને પરિચારિકાએ એના ધણીએ લાવેલા ખાવાનું ખાઈ લેવા પ્રેમથી સમજાવ્યું, પણ પેલી ગાંડી બાઈએ છણકો કર્યો. પરિચારિકાએ સહેજ પણ ખીજાયા વગર પાણીનો લોટો લાવી એનું મોં ધોવડાવ્યું, નેપકિનથી એનું મોં લૂછ્યું. અમૃત કાકીએ પરિચારિકાને મંગુ વિશે કેટલીક ભલામણ કરી, છતાંય તેને ધીરજ રાખીને એમના દરેક સૂચનનો સંતોષકારક જવાબ આપ્યો. અમૃત કાકીએ દર્દીઓના ખંડમાં જઈને જોવાની ઈચ્છા હતી, પણ દવાખાના કાયદા પ્રમાણે પરિચારિકા અમૃત કાકીને અંદર જવાની ના પાડે છે. મંગુને પરિચારિકા હાથમાં સોંપતા અમૃત કાકી છૂટા મોંએ રડી પડે છે. ત્યારે ડૉક્ટર, મેટ્રન અને પરિચારિકાઓના હૈયા ભરાઈ આવે છે, પણ તરત જ પરિચારિકા પોતાના હાથમાંનો રૂમાલ ફરકાવી મંગુને એ રૂમાલ લેવા લલચાવે છે. મંગુ એની નજીક આવતા જ એનો હાથ પકડી હળવેકથી અંદર લઈ જાય છે. તો આ છે એનો જવાબ. વાત કરીશું આગળ લાસ્ટ આપણો પ્રશ્ન સ્વાધ્યાય સોલ્યુશનનો. મંગુને દવાખાને મૂકવા જતા પહેલાંની અમૃત કાકીની માનસિક સ્થિતિનું વર્ણન કરો. અમૃત કાકીના ગામની દીકરી કુસુમ અચાનક ગાંડી થઈ ગઈ હતી, પણ દવાખાનામાં સારવાર લીધા પછી સાજી થઈ ગઈ.
કુસુમ પાસેથી દવાખાનામાં ગાંડા દર્દીઓ સાથેનો સારો વ્યવહાર જાણ્યા પછી અમૃત કાકી મંગુને દવાખાનામાં મૂકવા તૈયાર થયા, પરંતુ ત્યારથી એમની ઊંઘ ઉડી ગઈ. તેમને થતું કે મંગુ મોટી થતી જાય છે અને પોતાની વૃદ્ધાવસ્થા પણ વધતી જાય છે. તેઓ જાણતા હતા કે વહુઓ મંગુની ચાકરી નહીં કરે એ સ્થિતિમાં એને કદાચ સારું થઈ જાય અને ન સારું થાય તો પણ દવાખાનામાં એનું મન ગોઠી જાય તો પોતાના કરનારું કોઈ પારકું છે. અમૃત કાકી આ વિચારોથી પોતાના મનને અંધકારે કેટલી તો શાંતિ રહેશે કે આ દુનિયામાં મંગુની ચાકરી કરનારું કોઈ પારકું છે. અમૃત કાકી આ વિચારોથી પોતાના મનને મનાવતા, પણ આંખમાંથી કેટલા આંસુ વહેવા માંડતા કે એમની પથારી પલળી જતી. એમને થતું કે થાકી જાય છે એટલે મંગુને દવાખાના મોકલવા તૈયાર થાય છે. દીકરાને પત્ર લખીને બોલવાની મોટી ભૂલ કરી. એટલી સી ઉતાવળ હતી કે શિયાળાની ઠંડીમાં અને દવાખાનામાં ધકેલવી પડી. રાતમાં પોતે એને કેટલી વખત ઓઢાડતા. દવાખાનામાં એને ઘણીવાર ઘડીએ કોણ ઓઢાડશે? ઉનાળામાં દાખલ કરી હોત તો સારું થાત. અમૃત કાકીની માનસિક સ્થિતિ ન કહેવાય કે ન સહેવાય એવી થઈ ગઈ હતી. તો વિદ્યાર્થી મિત્રો, આ જે પાઠ છે એ બી સમજ્યા લાયક છે. આખી સ્ટોરી વાંચો તો મજા આવશે, બરોબર છે? તો વિદ્યાર્થી મિત્રો, આનો આ સ્ક્રીનશોટ લઈ લેજો કે નોટ ડાઉન કરી દેજો. આ વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો. તમને હેલ્પ થયું હોય ને તમારા મિત્રને બી હેલ્પફુલ થવાનો છે, તો શેર કરી દો. તમારા ટ્યુશનનું ગ્રુપ હોય, સ્કૂલનું ગ્રુપ હોય. વિડીયો સારો વિડીયો લાઇક કરજો, ચેનલની અંદર ન સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી good bye, take care, all the best.